હાય ગાય, જય માતાજી. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. રક્ષાબંધનના ગણતરીના દિવસો બાકી છે ત્યારે અત્યારે બજારમાં સરસ મજાની રાખડીઓ આવી રહી છે. તો ચાલો તમને રાખડીઓ બતાવું. આ બધી કેટલા વાળી મિત્રો રાખડીઓ? બધી
વીસ વાળી, ત્રીસ વાળી, ચાલીસ વાળી,
વીસ વાળી, ત્રીસ વાળી, ચાલીસ વાળી રાખડીઓ, અલગ અલગ વેરાયટીમાં રાખડીઓ તમે જોઈ શકો છો. અહીંયા રુદ્રાક્ષની છે, લકી ટાઈપ રાખડીઓ અહીંયા તમે જોઈ. રાખડીઓ કેટલા વાળી છે?
સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા વાળી. અલગ અલગ વેરાયટીમાં સાઠ રૂપિયા વાળી રાખડીઓ તમે જોઈ શકો છો. આ બધી
અરે પચાસ રૂપિયા વાળી છે.
આ પચાસ વાળી, આ બધી લટકાવી દસ વીસ વાળી છે.
હા, દસ વીસ વાળી. આ કેટલા વાળી છે?
આ રાખડીઓ કેટલા વાળી મિત્રો?
બે તો પડી એ થાય. કેટલા વાળી?
એકસો વીસ વાળી.
એકસો વીસ રૂપિયામાં તમને આ લકી ટાઈપ આખી મહાદેવની રાખડી મળી જશે. સરસ મજાની અલગ અલગ વેરાયટીમાં રાખડી આવી છે, તમે જોઈ શકો છો.
આ બધી સુખડની આવે.
આ બધી સુખડની રાખડીઓ છે, તમે જોઈ શકો છો. કેટલા વાળી છે આ રાખડી બધી? બાર રાખડીઓની શું કિંમત છે?
આ એક રાખડીના ચાલીસ પચાસ.
ચાલીસ પચાસ રૂપિયા વાળી એમ. શું નામ છે?
મહેશભાઈ.
આ કઈ જગ્યાએ?
ચંદાબાગ સોસાયટીના સામે, કિરીટભાઈને દવાખાનું, વિસનગર અમે હોસ્પિટલની બાજુમાં.
વિસનગર. હાય ગાઈસ, આ ત્રીસ રૂપિયામાં બાર નંગ ફૂમતાવાળી રાખડી તમે જોઈ શકો છો બાળકો માટે. અને લાઇટ વાળી
પચાસ રૂપિયા વાળી છે.
આ પચાસ વાળી. કેટલા વાળી છે?
આ વીસ વાળી છે, ત્રીસ વાળી છે,
વીસ વાળી, ત્રીસ વાળી એમ.
ચાલીસ વાળી.
વીસ, ત્રીસ, ચાલીસ રૂપિયામાં ભાભી રાખડી મળી જશે. સરસ મજાની અલગ અલગ વેરાયટીમાં બજારમાં રાખડી આવી છે, તમે જોઈ શકો છો.
આ મ્યુઝિક વાળી રાખડી છે.
મ્યુઝિક વાળી કેટલાની છે?
પચાસ રૂપિયા.
પચાસ વાળી.
આ સો વાળી ઢીંગલી.
આ સો વાળી ઢીંગલી.
હા, એ સો વાળી રાખડી.
કઈ કહેવાય રે?
કપલ.
કપલ રાખડી. એનો ભાવ છે
સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયાની. ચાલો મિત્રો, હવે તમને બીજી લારી પર જઈને બીજી અવનવી વેરાયટીમાં રાખડીઓ બતાવું. કેટલા વાળી છે મિત્ર રાખડીઓ બધી?
આ ઉપર એક વાળી
આ આઈડિયા એકસો વીસ વાળી છે.
એકસો વીસ વાળી.
આઈડિયા એ સિત્તેર રૂપિયા વાળી છે. આ સિત્તેર વાળી,
અને આ બધી નાની
આ પચાસ વાળી છે.
હા
પછી આ એરિયા જે દેખાય ને, આ ત્રીસ રૂપિયા વાળી છે.
હા ત્રીસ વાળી. અને પેલી સામે રહી આ બધી
એરિયા ને પચાસ વાળી છે.
ઉપર પચાસ વાળી.
આ એરિયા મેટલ મળે ને, આ એરિયા ચોદી કલરમાં
આ જે મેટલમાં ચોદી કલર જે દેખાય છે એ પચાસ વાળી.
પચાસ વાળી. આ એરિયા દેખાય ત્રીસ વાળી.
આ બધી ત્રીસ વાળી.
પેલી ઉપર એ એસી વાળી. ગણેશ ભગવાન રુદ્રાક્ષ
આ એસી એસી વાળી.
કાલા પેલી એ કાળી કાલા એ
હાલ દેખ ભાઈ,
નહીં આવે માસી, એરિયા ત્રીસ થી નીચે નહીં આવે.
ચાલો મિત્રો, હવે ફેન્સી રાખડીનો ભંડાર છે ત્યાં જઈને તમને અવનવી વેરાયટીમાં બીજી રાખડીઓ બતાવું. વાળી રાખડીઓ બધી ત્રીસ વાળી છે.
બધી ત્રીસ વાળી.
એ ચી ચેનલ તમારી?
Shivraj production YouTube channel. મિત્રો, આગામી તારીખ નવ આઠ બે હજાર પચીસ એટલે કે નવમી ઓગસ્ટના રોજ શ્રાવણ સુદ પૂનમ એટલે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે અને અત્યારથી જ બજારમાં તમે જોઈ શકો છો કે અલગ અલગ વેરાયટીમાં સરસ મજાની રાખડીઓ આવી છે. તો તમે બજારમાં જઈને સરસ મજાની વેરાયટીમાં રાખડીઓ ખરીદી શકો છો. તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.